એટલે સકલ થી તું લાગે જ છે લુખો, પણ મેં કીધો છે ને. એક કેળો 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 ઓ કેળો
ભાઈ કેળો શું આલ્યો કયો?
ભાઈ, કેળો 50 નો ડઝન,
ડઝન તો યાર આવડા શરીરમાં તો એટલો ખાવું. સિંગલ કેળા ના હું
સિંગલ ના 5 રૂપિયા અને 10 નો 2.
10 નો 2 ને તો 10 નો 2 આલ દેતા.
હા બરાબર, લ્યો લાવ 10. એક કેળો.
એટલે આ 10 નો 2, એટલે આ કેળું કેટલાનું?
હા એ પોતનું, આ એ પોતનું,
અને આ બે પોતનો તો પછી આ પોતનું આ નેનું અને આ મોટું હ.
બે પોત પોતનો. એ તો ભાઈ કેળો કેળો આવે, કોઈ નાનું આવે કોઈ મોટું આવે.
એ બરોબર હે, પણ ભાવ બે ના હરખા, સાઈઝ કેમ નેના મોટી હ?
અરે હોય યાર, એ તો હવે આનું ઉતાવળ હતી મોટું થવાની, ત્યારે મોટું થઈ ગયું અને એનું રહી ગયું.
તો પછી એને નેના મોટા ને એ રીતે વેચાય ને તમારે ચમ આ રીતના બે ના ભાવ હરખા રાખ્યા?
એવી તો ભાવ એ અલગ અલગ ના જ હોય ને ભાઈ, બધા હરખા જ ભાવ હોય. એ તો ડઝન લ્યો, એમાં કોઈ નાનું આવે કોઈ મોટું આવે.
પણ હું ડઝન નહીં લીધો ને, મેં તો સિંગલ લીધો ને.
હા તે સિંગલ લીધો તો શું થઈ ગયું, નાનું એક આવ્યું એક મોટું આવ્યું, મોટું આવ્યું એનો ફાયદો થયો કે યાર તમને?
આ બરોબર હે, પણ યાર હવે આ મોટાના તમે પોત લ્યો તો પછી નેનાના ત્રણમાં સેટિંગ કરી આલવું પડે.
એ એવું ના થાય ભાઈ.
તો એમ તો ના ચાલે યાર, આ તો બેઈમાની કરી તમે.
અલે એમાં હું બેઈમાની, મેં થોડો બનાવ્યો યાર કેળો, ભગવાને બનાવ્યો
તો પણ ભગવાને બનાવે ભાવ તો તમે બધો નક્કી કર્યો કે
તો. પણ એ તો મોટાના પોચ પીએ છે ને, નેનું હોય એના એટલા જ હોય, એવું હોય, કોઈ ફરક ના હોય એમાં.
ના? એમ તો હું ના લઉં હોય ભાઈ, આવું બેઈમાની વાળું ના લઉં હું
હા તો કશું વાંધો નહીં, ના લેવો તો કોઈ નહીં,
તો. પણ મારે લેવો કેળો યાર, હરખો ભાવ કરવો પડે તમારે.
ભાવ ના થાય ભાઈ. કેવો લેવો તો આ લ્યો, 10 રૂપિયા આલો ને હેડતા થઈ ગયો. એમાં હું મગજમારી કરવાની હોય યાર,
પણ આવા બેઈમાનીના અમારા રસ્તા ઉપર તમે ઉભા રહ્યો, આ રીતે ધંધા કરો, તમે લોકોને લૂંટો હો
એમાં લૂંટવાના જ આયા યાર, આટલી વસ્તુમાં હું લૂંટી નાખ્યા તમને?
તો તાર લૂંટે જ કે તમે વસ્તુ આ તમે 5 રૂપિયાનું કેળું એક આલો ને એનું કેળું ત્રણમાં આલવું પડે.
અલે પણ અમોને યાર ડઝનમાં ડાયરેક્ટ ભાવ આવતા હોય, એવી રીતે છૂટા છૂટા ભાવ કરી ના આવતા હોય અમોને.
ના, એમ નહીં કરવું તો અમારે ના
હા તો ના કરવો તો કોઈ નહીં, રવા દો, જબરજસ્તી તો આ લેવાની.
તો મારે કેળો લેવો હોય યાર.
હા તે પણ મીચો ના પાડી યાર લેવાની.
આ તો ઠગવાના ધંધા કર્યા તમે લોકોને.
અરે ભાઈ મારા ઠગવાનું શું આવ્યું અમો?
તાણે ઠગવાનું જ કર્યું ને તમે. આ 5 રૂપિયાનું કેળું પોતનું તો પેલું ત્રણનું આલવું પડે ને એનું હોય એટલે યાર.
અલ્યા પણ પેલું એના કરતા મોટું હોય કે તને ઓમો ફાયદો નહીં થતો યાર, ચમ સમજતો નહીં?
નહીં ના, નહીં લેવું.
બાકી પોતમાં આવડો જ આવે, કોઈ ના લેવું હોય તો.
એટલે ગરમીથી આવી રીતના કોઈના ના લેવું હોય તો
એટલે ગરમી ચો કરીએ, શાંતિથી તો કહું, ના લેવો તો કોઈ ના.
એટલે ના લેવું હોય તો કોઈના, એટલે પાવર.
એક તો લૂંટવાના લોકોનું ઉપરથી પાવર.
પાવર ચોકડ કર્યો અમી.
હવે આ પાવર જ છે ને તાન હું હો.
યાર, એક તો હવાર હવારમાં ગરાગી થઈ નહીં, તમે મગજની માં પાડો. એક તો 10 રૂપિયાનું કેવું લેવું અને ડઝન લીધું હોય તો કોક આમ.
એટલે 10 રૂપિયાનું એટલે તું કોઈ મને લુખો સમજ?
મેં કીધું તને લુખો?
તાર તું એ તો કીધું 10 રૂપિયાનું કેળું લેવું એટલે કોઈ લુખા છીએ અમે?
અલ્યા, સકલ તું લાગે જ છે લુખો, પણ મેં કીધો તને?
લુખો સારું હેડતાન કર ધંધો, હું એ જોઉં ચી રીતના તું ધંધો કરે. હવે હેડતાન તું કર ધંધો, હું જોઉં કર.
એટલે શું કરે? એટલે કરે હું તું એમ કે છે?
તું કર ધંધો કર.
ભાઈ, કેળો ભાવ આલ્યો?
ના લેવાય, મફતે ના લેવાય ઓનો કેળો.
તમે આવું કે
હું અલ્યા ભાઈ, એ ચમુ કરવા મારી ગરાગી બગાડે.
લૂંટે લ્યા, આ તો એરિયા ઉભાઈ ના રહેવા દેવાય આ બધો.
મેં ચોકન લૂંટ્યા?
નેકર હેડ.
માર નહીં લેવો.
અલ્યા ભાઈ, હું કરવા કોકની ગરાગીની પથારી ફેરવે યાર?
તો પાવર.
પાવર ચો કર્યો યાર મી?
આ લે હેડ કેળો હાલ દે હેડતા ને.
હા લે, તો કહું તો 10 નો બે લઈ લ્યો.
10 નો બે નહીં મળે, ઓના 3 રૂપિયા ઓના 5 રૂપિયા હાલવા બોલ કે પછી બીજો ગ્રાહક પાછો મોકલું.
હા ભાઈ, હાલ દે ને 8 રૂપિયા હાલ ને લે, હેડ છે જવાન કરજે તું.
હા એમ તાની યાર, પેલા સમજાવતો તો તમે સમજતા નતા તમે યાર.
આવો ઘરાક મળે, ધંધા થઈ રહ્યા મારે.
લ્યો 2 રૂપિયા પાછા હાલો.
છૂટા નહીં ભાઈ.
છૂટા નહીં તો હું કરું? આર્યો તમારો કેળો ને આ પૈસા, કરો ધંધો તાન.
હા તો કશું એમાં ધંધાની ધમકીઓ કરવા આવે યાર તું.
2 રૂપિયા પાછા હાલો, ન કઈ કોમ કરો, બીજું એક કેળું હાલ દો.
હા લે ને ભાઈ લે, આ 3 કેળો લે અને આ 10 રૂપિયા પટી ગયું, ખુશ. હા નેકળ હવે.
થઈ ગયું બરોબર. હા એમ આ રીતે ધંધો કરો યાર.
મગજની માં ફાડી નાખી. એક કેળો.